બનાસકાંઠા જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા શરૂ થઈ છે. પાલનપુર સહિતના અનેક તાલુકાઓમાં આજે ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી હાથ ધરાઈ છે. સરકાર દ્વારા 1452 રૂપિયાના ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ક્યાંક ખુશી તો ક્યાં દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા વહેલા ખરીદી શરૂ કરી હોત તો ખેડૂતોને નીચા ભાવે બજારમાં વેચવાનો વારો ન આવત અને ખેડૂતોને જે નુકસાન પડ્યું છે તેને લઈને ખેડૂતોમાં ક્યાંક દુઃખ પણ જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં ખરીદ વેચાણ સંઘ ખાતે આજે ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ. પ્રથમ દિવસે 10 ખેડૂતોને મેસેજ મોકલાયા હતા, જેમાંથી 8 ખેડૂતો પોતાનું ઉત્પાદન લઈ ખરીદી કેન્દ્ર પર પહોંચ્યા હતા. જ્યાં માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 900થી 1000 રૂપિયા વચ્ચે છે, ત્યાં સરકારના ટેકાના ભાવ 1452 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવ્યા છે. જોકે ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેને લઈને ઉત્પાદન ઘટ્યું છે. તો જે મગફળીનો પાક વહેલા તૈયાર થયો હતો એ સરકાર દ્વારા ખરીદી શરૂ કરવામાં ન આવતા ખેડૂતોએ નીચા ભાવે વેચી દીધી છે. જોકે હજુ પણ જે ખેડૂતો પાસે મગફળી છે તેની ખરીદી શરૂ થતાં ખેડૂતોને ફાયદો થશે. આજે પ્રથમ દિવસે ખરીદીની શરૂઆત થઈ છે તો દરેક ખેડૂતને મેસેજ દ્વારા સમય આપવામાં આવે છે, જેથી ભીડ ન થાય. પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ સહિતના મથકો પર ખરીદી શરૂ થઈ ગઈ છે. ખેડૂતોને સંપૂર્ણ સહકાર આપવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોના ખુશીનો માહોલ છે અને સરકારની આ યોજનાથી ખેતીના ઉપજને યોગ્ય કિંમત મળી રહે તેવો વિશ્વાસ ખેડૂતોએ વ્યક્ત કરી રહ્યા છે.